rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ hospitals, buildings, tuition classes, malls અને shopping complex, community halls, auditoriums, cinema halls, water parks તથા અન્ય જાહેર સ્થળ તથા જ્યાં પબ્લિક એકત્ર થતી હોય તે વિસ્તારની ફાયર સેફટીની ચકાસણી કરવા માટે મ્યુનિસિપલ કમિશનર શ્રી દેવાંગ દેસાઈ દ્વારા દરેક વોર્ડ દીઠ એક એક વોર્ડ કમિટીની રચના કરવામાં આવી છે. આ વોર્ડ કમિટી દ્વારા ઝુંબેશના રૂપમાં ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી છે. rajkot મહાનગરપાલિકા દ્વારા ગઈકાલ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ હાથ ધરાયેલ કામગીરી દરમિયાન વિવિધ વોર્ડ્સની ટીમોએ કુલ એકસો પાંચ એકમોની ચકાસણી હાથ ધરી હતી, જેમાં ફાયર એનઓસી અને બીજું સર્ટિફિકેટ નહીં ધરાવતા કુલ પિસ્તાલીસ સંકુલો સીલ કરવામાં આવ્યા છે, ત્યારે તેત્રીસ એકમોને નોટિસ આપવામાં આવી છે. તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગ્યા સુધીમાં વોર્ડ ટીમ દ્વારા અઠ્યાવીસ એકમોની ચકાસણી કરી અઢાર એકમો સીલ કરવામાં આવ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.